આજે આપણે બનાવીશું સરસ મજાનું એકદમ સરળ રીતે બની જાય એવું કાઠિયાવાળી શાક જે થોડા જ મસાલામાંથી બનીને તૈયાર થઈ જતું હોય છે તેના માટે મેં બે ડુંગળી ઝીણી કટ કરીને લઈ લીધી છે બે નાના ટમેટાને ઝીણા કટ કરી લીધા છે એક ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે અને થોડીક ફ્રેશ કોથમીર લઈ લીધી છે તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા મેં કઢાઈમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી આપણે રાઈ એડ કરીશું તો આપણે રાય ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરો એડ કરીશું ચપટી કિંગ એડ કરીશું અને એક ચમચી આદુ લસણ મરચાની પેસ્ટ છે એ એડ કરી દઈશું અને ચાર થી પાંચ મીઠા લીમડા ના પાણી એડ કરવું છે આદુ લસણ અને મરચાની ની ને આપણે સાંતળી લઈશું આદુ લસણ અને મરચાની ની પેસ્ટ થોડી સંકળાઈ જાય એટલે એમાં આપણે ડુંગળી યાદ કરી લઈશું અને ડુંગળીને ફ્રેન્ડ જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો એક લાઈક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો તો ડુંગળીને આપણે ગુલાબી રંગ ની થાય છે તો હવે એમાં આપણે ટમેટા એડ કરીશું ટમેટા એડ કર્યા બાદ આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લેવાના છે અને ફરીથી ઢાંકીને આપણે ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દઈશું

તો બધા મસાલા સરસ રીતે મિક્સ કરીને આપણે થોડી વાર માટે એને સાંતળી લઈશું જેથી કરીને આપણા મસાલા સારી રીતે તેલમાં સંતળાઈ જાય અને કલર પણ આપણા શાકનો સારો એવો આવે તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે તો હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું તો અમે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે તો હવે આપણે આ ગ્રેવીમાં આવે ત્યાં ઉકળવા દઈશું તો આપણે ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે તો હવે એવામાં આપણે ફાફડી એડ કરીશું અહીંયા મેં સો ગ્રામ ફાફડી લઈ લીધી છે જે દસ રૂપિયાના પેકેટમાં આવે છે એ લઈ લીધી છે તો આજે આપણે ફાફડીનું શાક બનાવવાનું છે તો એને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું આ સાકારી રીતે બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે તો હવે આને ઢાંકીને આપણે એક મિનિટ સુધી રહેવા દઈશું જો તમારે જમવાની વાર હોય તો આ રીતે તમારે ગ્રેવી બનાવી લેવાની અને જ્યારે જમવાનું થાય ત્યારે જ ફાફડી એડ કરવાની અને ગરમા ગરમ પીરસવાનું તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું શાક બનીને તૈયાર છે તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે પાણી એડ કરી લેવાનું તો હવે આપણે આમાં થોડાક ધાણા એડ કરીશું અને શાકને આપણે ગેસમાં કાઢી લઈશું તો આપણું સરસ મજાનું ગરમા ગરમ ફાફડીનું શાક બનીને તૈયાર છે આ શાક ને તમે રોટલી રોટલા અથવા પરોઠા સાથે ખાસો તો ખોવાની ખૂબ જ મજા આવશે તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો તો તૈયાર છે આપણું સરસ મજાનું ફાફડીનું શાક જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો ને જય શ્રી કૃષ્ણ બધાઈને સ્વાગત છે તમારું મારા રંગેલા ભાલની રસોઈમાં આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાનું ચટાકેદાર શાક જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે અને ફક્ત ત્રણથી ચાર રૂપિયામાં જ આ શાક બનીને તૈયાર થઈ જશે તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો શાક બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લીધું છે તો આમાં આપણે મસાલા એડ કરવાના છે તો એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું એક ચમચી જેટલું ધાણાજીરું પાવડર એડ કરીશું

તો આપણે મસાલાની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે તો હવે શાક બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈએ તો કડાઈમાં હું મોટી બે ચમચી જેટલું તેલ એડ કરું છું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું જીરું આપણો સંતળાઈ જાય એટલે એમાં ચપટી હિંગ એડ કરીશું સાત થી આઠ મીઠા લીમડાના પાન છે એ એડ કરી દઈશું અહિયાં મોટી એક ચમચી મેં મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધી છે એ એડ કરી દઈશું